D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની સેન્ટ્રલ જેલમાં કોબ્રા સાપ નજરે પડતા જ પોલીસ સ્ટાફ તેમજ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. હાલ ચોમાસાની સિઝનમાં ઠેર ઠેર સાપ, અજગર, મગર જેવા ઝેરી પ્રાણીઓ નીકળવાના બનાવો રોજે રોજ બનતા હોય છે, ત્યારે ગઈકાલે મોડી રાત્રે વડોદરાની સેન્ટ્રલ જેલમાં કોબ્રા સાપ ફરતો નજરે પડ્યો હતો. જેથી સેન્ટ્રલ જેલના સ્ટાફે વડોદરાની વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર પર બુધવારે મોડી રાત્રે પોણા બાર કલાકની આસપાસ શહેરની સેન્ટ્રલ જેલમાંથી ફોન કરવામાં આવ્યો હતો. જેથી સંસ્થાના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે પોતાના વોલેન્ટિયરને સેન્ટ્રલ જેલ ખાતે મોકલ્યા હતા, જ્યાં વોલેન્ટિયરે જઈને તપાસ કરતા ઝેરી સાપ કોબરા હોવાનું જણાઈ આવ્યું હતું, જેને ભારે જહેમત બાદ રાત્રે જ રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. નોંધનીય છે કે અગાઉ પણ ઘણી વખત વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી મગર અને સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વડોદરાની સેન્ટ્રલ જેલ વિશ્વામિત્રીની પાસે હોવાથી ઘણી વખત મગર અને સરીસૃપો આવી જવાની ઘટનાથી જેલનો સ્ટાફ અને કેદીઓ પણ ભયના ઓથા હેઠળ રહેતા હોવાનું જાણવા મળી રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી અજ્જુ પઠાણ. આજરોજ અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો અરવિંદભાઈ પવારની ઉપર કે સેન્ટ્રલ જેલની અંદર એક સાપ નીકળ્યો છે. તે મેસેજ મળતાની સાથે મેં અહીંયા આવીને જોયું તો એક કોબરા સાપ હતો. એને સહી સલામત રીતે આપણે એને રેસ્ક્યુ કરી લીધું છે. હવે એને આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં હવે આપણે એને સબમિટ કરીશું. Wild life rescue trust, president Arvind Pawar.